કોઈલ તો ખરા, એનું ઊભું રહેવાનું છે કે તારે?
હારું હે ને? હારું હે ને?
તમને કેમ હે?
તમને હારું.
એંજુડી ક્યાં ગઈ?
એ દીપો ગામમાં લઈને રખડે દરે.
લે અમને.
અરે તારી ભલી થાય. પડી ગઈ એંજુડીની કાકડી પડી ગઈ.
હા,
ઉભા રહીએ, પેલા એને કાકડી આપી દઉં એને. આય રે એંજુડી, હાલે હાલે.
અલે મમમ જો મમમ.
હાલે હાલે માં બટિયા, હાલે હાલે માં છોકરા.
એંજુડી એંજુડી. તો ફેમિલી આપણે દક્ષ એંજુડી અને દક્ષુડીનું નામ આવી રોહિત દક્ષુડી રમતા અને પૂજાબેન અમારે અહીંયા પાવભાજીની તૈયારી કરે છે. આખું કુકર ભરી દીધું. આટલી બધી કોની હતું? પાંગત જમાડવાની છે કે હું? તો ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં. જય માતાજી, મહાદેવ હર.
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને.
તો આજે કયો વાર છે? રવિવાર છે? શું છે?
આજ સોમવાર છે.
હા, તો આજે સોમવાર છે અને ટાઈમ થયો છે પોણા આઠ જેવો ટાઈમ થયો છે અને અત્યારે કામે જાઉં હું અને બપોરે પાછો આવીશ. બપોર પછી અમારે નીકળવાનું છે પૂજાબેનના ઘરે, જામનગર સાઈડ.
આજે
તો અત્યારે નાસ્તો કરવા જવું છે. બની ગયો નાસ્તો?
બોલાવા જ આવી હતી, તૈયાર થતા એક કલાક થાય પાછી.
હાલો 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 હાલો, તો નીચે જાય. દક્ષુડો પણ ઉઠી ગયો છે, તો હાલો નીચે જાય. ક્યાં ગયો દક્ષુડો? એ જય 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 જય.
ડીશ લઈને ક્યાં ભાઈ
શું કરે તું દક્ષુડા? ક્યાં જવું છે? આવ્યો આવ્યો.
ક્યાં જાવું દસ? ક્યાં જાવું?
ક્યાં જવું દક્ષ? હા, પપ્પા ક્યાં? મમ્મી?
વાત તો ભાખરી ખાવા મળે જ્યાં મોડું થાય.
હાલો હાલો હાલો, ભાખરી ખાવા હાલો હાલ.
હાલો હાલો જાય દે ફટાફટ.
હાલો હાલો, તો આપણે નાસ્તો કરી લઈ. કાલ રાતે ચાઇનીઝ ભેળ લઈ આવ્યા હતા, પડી છે થોડી. તાર ખાવી છે?
હા હા,
અડધી ઉપાડી.
તોય આજે ખાવી હોય.
અડધી ઉપાડી ગયો હે? હજી ખાવી? બે જા, આ બે જા, આ બે જા, આ ખવડા બે જા.
અહીંયા હાલ દક્ષ
ક્યાં બેહીશ? આ બે જા, આ બે જા. હા બેબી, ચક ચક ચક.
બીબી ઉભો દો ઉભો દો.
સારું હાલો. તો તો ફેમિલી કામેથી આવી ગયો હું પાછો હું ઘરે અને કામેથી છૂટીને સીધો વાળ કપાવવા આવી ગયો હતો, કારણ કે તાત્કાલિક કપવા પડે એમ હતા, કારણ કે ત્યાં રસ્તામાં ક્યાંય મેળ આવે નહીં, ત્યાં જઈને વાળ કપાવી તો કંઈ મજા આવે નહીં. તો બસ હમણાં જો થોડીક વારમાં નીકળવું છે.
તડકાનો તડકાનો
હે તો અત્યારે નીકળશે ત્યારે સાંજે પહોંચશે, કારણ કે દોઢસો પોણા બસો જેટલો પોણા બસો કિલોમીટર જેટલી રસ્તો છે. હવે ત્યાં પહોંચવામાં પછી કેટલો ટાઈમ જોઈએ? હવે જો નક્કી નથી, જો મેળ આવશે ને તો ગાડી લઈને જાય, ઘરેથી તો ના જ પાડે ગાડી લઈને જવાનું, નકર પછી બસ તો હે જ જિંદાબાદ, બીજું શું હોય ત્યાં, બરોબર ને?
તડકો પાછો કેવો હે
જોયું જાય કાંઈક. સારું હાલો તો હું પેલા નાહી લઉં, વાળ કપાય ને તો વાળ કરીને કઈડે હે બહુ. સારું હાલો નાહી લઉં, નાહી ધોઈને પછી નીકળી મળીએ પછી. તો ફાઇનલી ફેમિલી જો અમે છે ને અત્યારે બસની રાહ ઊભા છીએ. આ ગાડી લઈને જવું હતું પણ હવે ગાડી લઈને જવામાં પ્રોબ્લેમ એ પડી, તડકો એટલો છે ને એટલે પછી ગાડી લઈને જવાનું કેન્સલ કર્યું. અને મોડેકથી જાય ને તો પછી રાત પડી જાય, કારણ કે અહીંથી દોઢસો પોણા બસો કિલોમીટર જેટલું થઈ ગયું એમ છે. એટલે મેં કીધું હે ને હવે બસમાં જ આયલા જાય. પૂજાબેનનો ફોન આવ્યો હતો કે ગાડી લઈને આવો છો કે બસમાં, એટલે મેં કીધું હવે ભાઈ આ ગાડી લઈને તો અમારે કંઈ મેળ આવશે નહીં, તો બસની રાહ જોઈ છે, જો બસ આવે એટલે પછી નીકળી જાય તો મળીએ આપણે.
બસમાં.
હાલો જામનગર જઈને. સારું હાલો તો વ્લોગમાં રહેજો, મજા આવશે. એન્જુડીની બધા હશે ત્યાં. એન્જલ એકવાર આપણા વ્લોગમાં આવી ગઈ છે, બીજી વાર આવશે વ્લોગમાં.
હા, હવે અમે અહીંયા આવ્યા હતા ને, હવે અમે ન્યા જાય રોટલા ખાવા.
હા એકવાર, હા પૂજાબેનની ઘરે રોટલા ખાવા જઈએ
બે દિવસના કે આવો આવો.
તો સારું હાલો મળીએ ત્યાં જઈને, જામનગર જઈને. તો ફાઇનલી ફેમિલી આપણે જામનગર પહોંચી ગયા છીએ અને જામનગર બસ સ્ટેશનમાંથી બહાર નીકળીને આપણે એક રિક્ષા પકડી લીધી છે.
પકડી લીધી.
હા પકડી લીધી છે. પણ રોજ રોજ આવે ને તો પડી ન જતી હો, ધ્યાન રાખજે.
કેમ પકડી? ચપ્પલ પડી જાત મારે.
ચપ્પલ ભરવી પડી તું ન પડી જતી, કારણ કે પડેલી વસ્તુ પાછી નથી લેતો હું.
હે, પડી જ જાવ તો તમારે.
કાંઈ નથી પડવું. તો આપણે પૂજાબેન ના ઘરે જઈને પછી હાલો મળી એન્જુડીને. એન્જુડી અરે કેટલે ટાઈમ છે મળ્યા નથી કા. હાલો હાલો તો મળીએ ત્યાં જઈને.
મારી પાસે માઇક નતું.
તો કાંઈ વાંધો નહીં. એમાં પાછું જો અત્યારે અંધારા જેવો ટાઈમ થઈ ગયો ને, હરખો દેખાતો નથી. આ બાજુ થોડો હરખો દેખાય. એટલે તો ફાઇનલી જો આપણે પૂજાબેન ના ઘરે પોગી ગયા. પૂજાબેન આમે રસ્તામાં ઊભા છે. કોઈલ તો ખરા, એમને પૂરું રહેવાનું છે કે તારે?
હારું હે ને, હારું હે ને,
તમને કેમ હે?
તમને હારું.
સારું હે ને?
હા,
કેટલું લાંબુ લાંબુ લાગ્યું છે.
અરે દોઢ વાગ્યા નીકળ્યા હતા.
લાંબુ ને દોઢ વાગે નીકળ્યા હતા.
થાકી ગયા ને?
હા એંજુડી ક્યાં ગઈ?
એ દીપો ગામમાં લઈને રખડે દરેક.
લે, અમને ન દેવા.
અરે તારી ભલી થાય.
તે ગામમાં નથી.
અરે અરે અરે, તો એન જોડી તો ઘરે કાંઈ છે નહીં, આવે પછી આપણે મુલાકાત કરીએ એન જોડીની. તો તાર લગી થોડીક વાર વાઈટ જોઈ લઈ. સારું હાલો, વ્લોગમાં રહેજો, મજા આવશે. તો ફેમિલી જો એન જોડી ઘરે આવી ગઈ છે અને આપણે એન જોડીને લોકો ઘરે આવ્યા હતા ને ત્યારે એક એક ભાણાભાઈ પણ આપણે ઘરે આવ્યા હતા, એ પણ અત્યારે અહીંયા જ છે, પણ અંદર લાઇટ છે ને એટલે કે વ્લોગ બનાવવાની કે અહીંયા મજા નથી આવતી.
કાકડી લઈને હાથમાં એ માં પડી ગઈ.
એન જોડીને કીધું, એન એન મામી જો એને એન જોડીને લઈને બહાર આવેલી આવી છે.
શું જોસ તું? શું જોસ?
કાકડી પડી ગઈ, એન જોડીની કાકડી પડી ગઈ.
હા,
ઉભા રહીએ, પેલા એને કાકડી આપી દઉં એને. આય રે એન જોડી, હાલે હાલે લઈ લે, મૂક દીધો.
અલે મમમ જો મમમ. એ હવે હું વાળ જોઈ ગઈ, વાળ ઘેર જાવ મારા.
તો સારું હાલો, અને હજી જીજાજી કાંઈ આવ્યા નથી, એ આવશે પછી પાછા લાઇટ બેટ આવે પછી કંઈક એકાદો સીન લઈ સારો મળીએ પછી વ્લોગમાં રહેજો, મજા આવશે.
હમ વાળ આવે.
તો ફેમિલી જો આપણે એન જોડીને થોડીક વાર રમાડી લઈએ. હવે લાઇટ આવી ગઈ છે ને કંઈક પંખો બંખો ચાલુ થયો, ગરમીના હાવ હાવ મરી રહ્યા હતા બાપા, કેવી ગરમી હતી.
ટીવી જોવે છે ને
અને દોઢ વાગ્યાના ત્યાંથી નીકળ્યા હતા જસદણથી અમે. કાં એંજુ હાલે તો
સીટી ન વગાડે અટાણે, બે હાથમાં ન વગાડે. ચેન જરા ચોટી ગઈ અસલ આવી રે.
એંજુડી એંજુડી ચોટી જાવ, એંજુડી ચોટી, એક ઉપર ને એક નીચે. જોઈ ના પાડે છે, દાંત કાઢવામાં કારી થઈ ગઈ. અને પૂજાબેન જો અહીંયા રસોઈની તૈયારી કરે છે, પાઉંભાજી બનાવે છે. એ બેન, એ બેન, શું થયું, શું થયું, શું થયું?
અંધારું.
હા, અલે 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 અલે, ઢીંગ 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 ઢીંગ.
હા પેર, હા પેરે. આ
જામ બોલાવે જો, બોલાવે મમ્મા બોલાવે જો. એ અરે એ
ટીટિયા, હાલે હાલે માં બટિયા, હાલો હાલો માં ચોકડા,
બોલાવે જો મમ્મા બોલાવે.
હાલો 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 હાલે હાલે માં દીકડો, હાલે હાલે.
અરે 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 અરે.
હમણાં કેમ વહી ગઈ ગાંઠ મારવા?
એને ઓલું નહોતું કણું પડ્યું.
મમ્મા હા નેકા ગાંઠ મારે જો પાછી.
હા હા હા, ટાંટિયા પણ ખીલો કરી દે સાવ. હું જોતો એના પગ પણ મોઢા નો નાખી દે ને એટલું બધું પણ
નો કરે.
ઠીક.
જોતો પછી વોક વોક કરતું.
આલે આલે જો
એંજુડી એંજુડી
ટીટિયા, હાલે હાલે.
મેં બંધ કરી દીધું છે. તો ફેમિલી આપણે દક્ષ એંજુડી દક્ષુડીનું નામ આવી જાય, રોહિત દક્ષુડી રમતા હોય ને તો એ એંજુડી આપણે રમી લીધું છે. જો કેવી બેઠી છે નિરાય તે, કેવી છે ઢીંગલી, કોમેન્ટ કરજો બધા. એ એંજુડી બોલાવે આમ જો, આમાં બોલાવે જો. હા, અને પૂજાબેન અમારે અહીંયા પાઉંભાજીની તૈયારી કરે છે. આખું કુકર ભરી દીધું, આટલી બધી કોની હતું? પાંગત જમાડવાની છે કે હું? આખું કુકર ભરીને પાઉંભાજી કરે છે, બોલો. અને અને સામે હાલે છે છોટા ભીમ. સારું હાલો, તો આપણે પાઉંભાજી ખાવાનું ટાણું થાય ત્યારે એકાદો સીન લેહી અને પછી મળીએ આગળ. તો જો આપણે હે ને ખાઈ લીધું છે દબાવીને, બરોબર ને ભાણુભા? પાઉંભાજી કેવી હતી? અને આ પૂજાબેન ને શીતલ ને જો ત્યાં જમવાનું ચાલુ જ છે. કેક બનાવીશ બેને પાઉંભાજી? હે સાચું કહેજો. સારું હાલો, તો આપણે જો આ બ્લોગ અહીંયા પૂરો કરી. તો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. ટાટા કહી દે.
Good night.
Good night. Tata.